કોડીનાર તાલુકાના ડોળાસા નજીક કાર ટ્રક અકસ્માતમાં ત્રણના મોત. કાર 10 ફૂટ ઉછળી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ, સીસીટીવી વિડીયો વાયરલ. કોડીનાર તાલુકાના ડોળાસા ગામ નજીક નાયરા પેટ્રોલ પંપ નજીક એક ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના મોત થતા અરેરાટી વ્યાપી છે. પૂર ઝડપે દોડતી કારના ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ ફિલ્મી ઢબે છલાંગ લગાવી રોંગ સાઈડમાં જતા ટ્રક સાથે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ગત રાત્રિના તારીખ 28/1ના સાંજના 9 વાગ્યા આસપાસની છે. ડોળાસા અને સીમાસી ગામ વચ્ચે આવેલો નિષ્ઠા પેટ્રોલ પંપની સામે એક કાર જે ઉનાથી વેરાવળ તરફ જઈ રહી હતી, જેમાં કુલ ચાર મિત્રો સવારી કરી રહ્યા હતા, ત્યારે કાર પૂર ઝડપ ડિવાઈડરને અથડાઈ 10 ફૂટ જેટલી ઉછળી સામેની લેન આવતા ટ્રક સાથે ધડાકાભેર અથડાતા કારનો બુકડો બોલી ગયો હતો અને ચાર પૈકી ત્રણનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ચોથાને ગંભીર ઈજા પહોંચી હતી. આ કાર ઉછળી તે જ સમયે તેની નીચેથી બીજી વાર પસાર થઈ હતી, પણ તેનો ચમત્કારિક બચાવ થયો હતો. આ કાર સુત્રાપાડા તાલુકાના મેઘપર ગામની અને ટ્રક સુત્રાપાડા હોવાનું જાણવા મળ્યું છે.